જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે વાત કરીએ SB Hindustani ટીમમાં જે વિડીયો ચાલુ થાય અને સમથિંગ ગ્રેટ કમિંગ સૂન લખેલું આવે છે, જે આમ થ્રુ આવે છે, તો એ પહેલાં ના આવતું હોય, 4-5 દાડાથી આવે છે સમથિંગ ગ્રેટ કમિંગ સૂન. એવો આમ ગોળ લોગો SB Hindustani ટીમનો લોગો હોય છે અને લખીને આવે. તો ઘણા ભાઈઓને કમેન્ટ છે કે પહેલાં આવું ના આવતું ને હવે SB Hindustani ટીમે કેમ આવું મૂક્યું છે? એટલે કે તે એમના વિડીયોનું ટાઇટલ છે કે કોઈ નવા ભાગ બનાવવાનું સ્ટાર્ટ કરવાનો છે, ઇવન કોઈ નવી સ્ટુડિયો ઉપર વિડીયો બનાવવાનું ચાલુ કરવાનો કોઈ અલગ અંદાજમાં, તો એવું કોઈ ટાર્ગેટ હોય. તો મિત્રો, ઘણા બધા ચેનલમાં એવી બધી કમેન્ટ કરતા હતા, તો આપણે તેમના માટે વિડીયો લઈને આવી ગયા છે. તો ભાઈ સપોર્ટ કરજો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. હવે આપણે વાત કરીએ એ લોગોની શું વાત છે. તો મિત્રો, પહેલાં જો તેમના વિડીયોની શરૂઆતમાં જે તેનું માતાજીના નામથી જે ટાઇટલ બનાવેલું હતું એવું ટાઇટલ આવતું હતું, પછી એ બધું બંધ થઈ ગયું. પછી કાનૂની ચેતવણી આ લખેલી કોઈક આવતી હતી, એ ચાલુ હતી, એ ડાયરેક્ટ એથી બંધ થઈ ગયું. હવે direct something great coming soon આવે છે. એટલે કે વિડીયો જુઓ, કમિંગ સૂન વિડીયો આવે છે, કમિંગ સૂન જોતા રહેજો છેલ્લે સુધી. કહેવાનો મતલબ એમ છે, એટલે સમથિંગ ગ્રેટ કમિંગ સૂન, થોડા સમયમાં વિડીયો આવી જશે એમ એ ટાઇટલમાં આવી. એટલે વિડીયોનું જે ટાઇટલ કહેવાય, વિડીયોના સ્ટાર્ટ થઈને પહેલાં જે રાખી છે ને એ જ કહેવાય. તો મિત્રો, આમાં કોઈ મોટી વાત નથી મિત્રો, તેવો બહુ મસ્ત ટાઇટલ રાખ્યું છે યાર. તો મિત્રો, તમને શું લાગ્યું હતું તમે આ વિડીયો જોઈને? તો મિત્રો, કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મિત્રો, મળશું તમને નવા વિડીયોમાં. Tata, bye bye.